આગળ વાત દેશના એવા સમાચારની કરીએ કે જે દ્રશ્યો ખૂબ સુંદર હતા, પરંતુ એ દ્રશ્યો પર એટલા બધા લોકોને પેટમાં દુખ્યું અને વાંધો ઉપાડ્યો કે જે જોઈને થયું કે આ થવાનું કોઈ જ કારણ ન હોવા છતાં શું કામ થયું. એની પાછળનું કારણ માત્ર સ્પષ્ટ રીતે એટલું સમજાતું હતું કે મને ન ગમે એટલે આખી દુનિયા ખોટી, મને ન ગમ્યું એટલે મારા માટે કોઈ સારું બોલે તો તમે સાચા, અને તમને ન ગમે એવું બોલ્યું તો મતલબ તમે સાવ ખોટા અને તમે વેચાયેલા અને તમે આવા. આ જે માનસિકતા છે એ માત્ર સોશિયલ મીડિયા કે પછી આ વોટ્સએપ યુનિવર્સિટીનો ભોગ બનેલા લોકોમાં માત્ર નથી, એવા માણસોમાં પણ છે કે જે લોકો પોતાની જાતને મોટા બુદ્ધિમાન કહે છે. તસવીર હતી સીજેઆઈ ચંદ્રચૂડના ઘરે ગણપતિ બાપ્પાની કરેલી સ્થાપના અને એ સ્થાપનામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જવું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના પરિવેશમાં ગયા. તમારે એને ચૂંટણી સાથે સાંકળવું હોય તો ચૂંટણી સાથે સાંકળી શકો, અને તમારે એને ગણપતિ બાપાની આરાધના હોય એટલે મોટા ભાગના લોકો, એટલે આપણે પણ એટલે આપણે પણ જ્યારે આરતી ગાઈએ છીએ ત્યારે આપણે પણ એમ જ ગાઈએ છીએ કે સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાચી. તો આપણી પાસે પણ તો છે જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, પણ આપણે એની જગ્યાએ ઘણીવાર આ પણ ગાઈએ છીએ. તો સામાન્ય માણસો જ્યારે કંઈ કરે છે ત્યારે એને રાજનીતિ સાથે જોડવામાં નથી આવતું. એ પ્રધાનમંત્રી મોદી છે. નરેન્દ્ર મોદીનો રાજનૈતિક ઇતિહાસ એવો રહ્યો છે કે કંઈ પણ કરે તો એ પોલિટિકલ હોવાની સંભાવનાઓ છે, એટલે તમે એને એમ પણ સાંકળી શકો. પણ પ્રશાંત ભૂષણ નામના ખૂબ જાણીતા વકીલે પોતાના ટ્વિટર પર એમણે એવું લખ્યું કે ન્યાયાધીશે એમની પદની ગરિમાને ઠેસ પહોંચાડી છે. હવે આમાં સીજેઆઈએ ગરિમાને કેવી રીતે ઠેસ પહોંચાડી? તો એમાં પ્રશાંત ભૂષણનું કહેવું એવું છે કે સીજેઆઈ આવી રીતે પ્રધાનમંત્રીની સાથે એક ડિસ્ટન્સ નથી રાખી રહ્યા અને મળી રહ્યા છે, તો આ ગજબ વાત છે. પ્રશાંત ભૂષણ હોય, કપિલ સિબ્બલ હોય, અભિષેક મનુ સિંઘવી હોય, આ બધા ખૂબ જાણીતા દેશના વકીલો છે અને શું એ સીજેઆઈને નથી મળતા? જાહેર કાર્યક્રમોમાં પણ મળે છે. એવું પણ નથી કે એકદમ પેલું સંતા કુકડી રમતા એમ છુપા છુપા મળતા હતા અને કોઈએ ફોટો પાડી લીધો અને પછી જોયું. આ તો પ્રધાનમંત્રીએ જાતે શેર કરેલો ફોટો છે. એટલે આમાં જો કોઈ રાજનીતિક ષડયંત્ર અથવા સીજેઆઈને એવું કહેવા ગયા હોય કે આવો ચુકાદો આપજો, તો કદાચ કોઈ વિષય બનતો, પણ જ્યારે કોઈ જ વિષયનો અવકાશ ન રહે ત્યારે આવા વિષયો બની જતા હોય છે. સંજય રાઉત મહારાષ્ટ્રના શિવસેના ઉદ્ધવ ઠાકરેના નેતા, એમણે કહ્યું કે આપ ક્રોનોલોજી સમજીએ, અને પછી એમણે એવા નિર્ણયો કહ્યા કે આ આ ભારતીય જનતા પાર્ટીના એમની સાથેના ઘનિષ્ઠ સંબંધોના કારણે સીજેઆઈ આ પ્રકારના નિર્ણયો લઈ રહ્યા છે. આજે ટીકા કરતા બધા જ રાજનેતાઓ એ નેતાઓ છે કે જે આજથી ચાર મહિના પહેલા ચૂંટણી પહેલા ઇલેક્ટોરલ બોન્ડ મામલે જ્યારે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો અને ઇલેક્ટોરલ બોન્ડ આખું ખુલ્લું પડવા માંડ્યું કે ભારતીય જનતા પાર્ટીને આટલું આટલું આ રીતે દાન મળ્યું છે અને આ રીતે આ ચીટિંગ થાય છે, ત્યારે બધા સીજેઆઈની વાહવાહ કરતા હતા કે ગજબનો આમ છપ્પન ઇંચની છાતી છે ને આપણા દેશના મુખ્ય ન્યાયાધીશની.
ચંદીગઢમાં મેયરની ચૂંટણી હતી અને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જે ઓફિસર હતા આરો, એમણે ભૂલ કરી અને એ ભૂલ કરીને સીસીટીવીમાં આવ્યા અને પછી સુપ્રીમ કોર્ટે એમને ખખડાવ્યા કે તમે ચૂંટણી અધિકારી હતા કે પછી આમના આમના દલાલ હતા. આ પ્રકારના ખૂબ કડક શબ્દોમાં અને એ બધા સીસીટીવી બતાવીને સુપ્રીમ કોર્ટે જ્યારે ચુકાદો આપ્યો અને અતિશય કડક ભાષામાં નિવેદન આપ્યા, ત્યારે સીજેઆઈ છે છપ્પન ઇંચની છાતીના અને બહુ મહાન ને જબરદસ્ત હતા અને ન્યાયને વરેલા હતા. પણ એ સીજેઆઈના ઘરે ગણપતિ બાપાની મૂર્તિનું પ્રસ્થાપન થાય ને દેશના પ્રધાનમંત્રી જાય તો સીજેઆઈ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ થઈ જાય. આ પ્રકારની માનસિકતા જ્યાં સુધી છે ત્યાં સુધી આપણે કોઈ વસ્તુને ઓબ્જેક્ટિવિટી સાથે જોઈ જ નથી શકવાના. આ પ્રશાંત ભૂષણ કે પછી સંજય રાઉત કેવી રીતે જોઈ રહ્યા છે એ ખબર નથી, એ આપણે જોઈ લીધું એ કેવી રીતે જોઈ રહ્યા છે. આપણે જો કરીએ સીજેઆઈના ઘરે ગણપતિ બાપાની મૂર્તિના એ દર્શન કે જેમાં પ્રધાનમંત્રી મોદીએ કરી હતી આરતી.
સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, નુરવી પૂર્વી પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર શેંદુરાची, કંઠી झळके माळ मुक्ता फळाची. જય દેવ જય દેવ જય મંગલમૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ જય દેવ. રત્ન સુંદર.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો તમે પણ ઈચ્છો છો કે નાના માણસોની નાની લાગતી સમસ્યાઓ કે જે એમના માટે જીવનની સૌથી મોટી સમસ્યા, જીવનની સૌથી મોટી આપદા અને આઘાતની ક્ષણો હોય છે, એના વિશે સતત વાત થતી રહે, જો તમે પણ ઈચ્છો છો કે આ પ્રકારનું પત્રકારત્વ જળવાયેલું રહે કે જે કોઈ રાગ કે દ્વેષ માટે નહીં પરંતુ સમાજના ઉત્થાન અને કલ્યાણ માટે જરૂરી છે, આ દેશ માટે જરૂરી છે, તો આપણી આ ચેનલ, આપણી પોતાની આ ચેનલ Jamawatને સબસ્ક્રાઇબ કરી દેજો આજે જ. નમસ્કાર.